કહે છે કે ભલે મોટી બા, હજી ઉત્સવને તો વાર છે, એટલે અમે થોડા દિવસ ગઢપુર રોકાઈ જઈએ, ત્યાંના ભક્તોને રાજી કરી પછી તમને બધાયને સાથે લઈ અને આપણે અહીંયા વડતાલ પુષ્પદોલ ઉત્સવ કરવા માટે આવશું. માટે તમે અત્યારે નીકળો અને અમે પણ ગઢપુર પાછળ આવીએ જ છીએ. મોટા બા કે પહેલાં તમે નીકળો પછી જ હું નીકળું, તમારો ભરોસો શું? મોટા બા ત્યાં રોકાયા. મહારાજ કહે છે કાંઈ વાંધો નહીં, આપણે બધાને ઉત્સવની તૈયારી કરવાની જરાક ભલામણો કરી દઈએ અને પછી આપણે નીકળીએ. પછી ભગવાન શ્રી હરિએ ઉત્સવની તૈયારીની બધાને જુદી જુદી સેવા બતાવી છે. મહારાજ કહે છે જોબન પગી, ઉત્સવ તો અમારે અહીંયા જ કરવો છે, પણ મારા વિયોગમાં દુઃખી એવા ગઢપુરવાસી એને થોડી કહીએ હિંમત મળે એટલે હું થોડાક દિવસ ગઢપુર રોકાઈશ અને ઉત્સવ કરવા માટે અહીંયા જરૂર હું પાછો સંતો સહિત પધારીશ. પણ દેશ દેશના સંઘ ભરાશે, ગામની અંદર અતિ ભીડ થશે, માટે સીમમાં પણ ઉતારા દેવા પડશે, તો તમામ જગ્યા સાફ કરાવજો. મોટો આંબલો છે ત્યાં સંતો ઉતરશે, નારાયણ બાગ એ પણ બહુ સુંદર છે, ત્યાંય પણ સાફ સફાઈ કરી અને બને એટલા તંબુ વગેરે નાખી દેજો, ત્યાં હરિભક્તોને ઉતારા આપશો. કેસુડા વગેરે મંગાવી કેસર વગેરેનો રંગ તૈયાર કરાવજો. ગંજે ગંજ અબીલ ગુલાલ વગેરે મોટા શહેરમાંથી મગાવજો. જ્ઞાન બાગમાં બે હોજ કરાવજો અને એ હોજની અંદર રંગ ભરવાનો છે અને ત્યાં આપણે રંગ ખેલ કરવાનો છે. તો આ બધી વાતને તમે ધ્યાનમાં લેજો. અમે આવીએ ત્યાં સુધીમાં બધી તૈયારી તમે કરી રાખજો. અને જોબન તમે પહેલો વહેલો મોટો ઉત્સવ કરાવો છો તો કંકોત્રી લખવી પડે, કંકોત્રી લખ્યા વગર કોઈ આવે નહીં. પછી ભગવાન શ્રી હરિએ કંકોત્રીઓ લખાવી છે. કાનમ, વાકળ, દંડાવ્ય, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, પંચાળ, સોરઠ, પ્રયાગ, પુષ્કર, મરુ, કાશી, કૌશલ દેશ, મહારાષ્ટ્ર, આ તમામ દેશોની અંદર મહારાજની આજ્ઞાએ કરી અને જોબન પગીએ કંકોત્રીઓ મોકલી છે. અને ભગવાન શ્રી હરિએ ભલામણ કરીને 5 સંતોને બ્રહ્માનંદ સ્વામી સહિત 5 ડાયા સંતોને બધી તૈયારી કરાવવા અને સલાહ સૂચન આપવા માટે વડતાલમાં રાખ્યા છે. અને ભગવાન મોટાબા તથા બીજા કાઠી પાર્ષદો વગેરેને સાથે લઈ અને ગઢપુર તરફ આવે છે. ગઢપુર થોડા દિવસ રોકાય પછી મહારાજ પુષ્પદોલનો ઉત્સવ કરશે. એ કથાને આપણે બપોર પછી લેશું. અત્યારે ભગવાનના મંગલમય નામ સાથે કથાને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. હરે કૃષ્ણ મહારાજની
હરે કૃષ્ણ મહારાજની જય.
જય.